નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર આશિક દીવાનો, દેશી ગોમરાનો સોરો. સાથીઓ, આજનો વિષય જોરદાર છે. કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે જો તમને કમરનો દુખાવો રહેતો, ઘૂંટણનો રહેતો, હાથ પગનો દુખાવો રહેતો, એડીનો રહેતો હોય, ગરદનનો રહેતો હોય, તો કોઈ પણ શરીરના આજુબાજુ કોઈ પણ ભાગે તમને દુખાવો રહેતો, કળતર બળતર રહેતી હોય, પીડા રહેતી હોય, એટલે કે મોટા ભાગે ઘણા લોકોને કમર આવી રહેલી હોય, એટલે કે કમરના અંદર ઘણા લોકો જાગણા થઈ ગયેલા હોય, કમર પાજી ગયેલી અને કમરના અંદર દુખાવો રહેતો અને કમરના ઝાટકા પણ વાગતા, એટલે કે મસ્કો આવતો હોય છે. સાથીઓ, જો તમને સમસ્યા રહેતી હોય ને તો વિડીયો અંત સુધી જોજો. તમારી જે કમરની જે તકલીફ છે ને એ 100% મટી જશે. ખાલી આટલું કરવાનું છે, એટલું યાદ રાખજો. સાથીઓ, તમે મારા હાથ સમક્ષ જે વસ્તુ જોઈ શકો, લસણ, એટલું યાદ રાખજો. અને જો તમે વહેલી સવારે ઉઠીને પોચ લસણની કળીઓ ખાલી પેટે તમે સેવન કરશો ને તો 100% મારી ગેરંટી છે, રોગ પ્રતિકારક શક્તિ વધશે, લોહી પણ શુદ્ધ થશે, લોહી પણ વધશે અને કોલેસ્ટ્રોલ લેવાનું પ્રમાણ પણ ઘટશે. અને એક બીજી વાત કરી નાખું સાથીઓ, શરીરના અંદર તાકાત આવશે. જે શરીરના અંદર અશક્તિ રહેતી હોય, શારીરિક કમજોરી રહેતી હોય, શારીરિક નબળાઈ રહેતી હોય, શરીર વીક પડતું હોય તો આ વીક પડતું દૂર થશે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે લસણની કળીઓનું સેવન વહેલી સવારે ઉઠીને ખાલી પેટે કરવાનું છે. અને વહેલી સવારે ઉઠીને લસણની કળીઓનું સેવન કરશો ને તો 100% મારી ગેરંટી છે, પોચ કળીઓ ખાશો ને એક મહિનો સુધી ખાશો, 15 દાડા 10 દાડા ખાશો ને તો 100% મારી ગેરંટી છે, તમને જે કમરનો દુખાવો રહેતો છે ને એ કમરનો દુખાવો પણ મટી જશે. રહેતે રહેતે તમે ઓનો જેમ ઓનો પોચ લસણની કળીઓ ના ખાઈ શકો તેનો જ્યુસ બનાવીને થોડો ઘણો પી શકો છો, 2-3 ચમચી. કો તો લસણની કળીઓ ખાશો ને તો ધીરે ધીરે તમને કમરનો જે દુખાવો રહેતો છે 100% મટી જશે. એટલે કે તમે કોઈ પણ દવા લાવતા હોય, કોઈ મેડિસિન લાવતા હોય, એના કરતાં તમે મેડિસિન લાવવાનું બંધ કરી દો, એના સાઈડ ઇફેક્ટો ઘણા બધા હોય, પણ ઓનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતા નથી, એટલું યાદ રાખજો. એટલે કે આ 100% મારી ગેરંટી છે, આ લસણ છે ને કમરનો દુખાવો મટાડી દે, 10-15 દાડાની અંદર મટી જશે, એટલું યાદ રાખજો સાથીઓ. સાથીઓ, જો તમને શરદી, ખાંસી, તાવ તરી રહેતો છે એ પણ મટી જશે, એટલું યાદ રાખજો. આંખોની રોનક શક્તિ વધશે અને તેજ શક્તિ વધશે, એટલું યાદ રાખજો સાથીઓ. અને બ્લડ પ્રેશર નેચું આવશે, એટલું યાદ રાખજો. કારણ કે લસણનું સેવન કરવાથી બહુ ફાયદા મળે છે, હાર્ટ એટેકથી પણ બચી શકાય છે, એટલું યાદ રાખજો. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરો અને ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ આ વિડીયો શેર કરો અને જાણકારી બીજા લોકોને ઉપયોગી બની શકે. મિત્રો, આવજો, bye, see you, tata, 143, I love you.